સુરતમાં ટ્રાફિક સિગ્નલ શરૂ કરવામાં આવ્યા બાદ ઠેર ઠેર ટ્રાફિકની ફરિયાદો મળી રહી છે, જેથી પોલીસના અધિકારીઓ દ્વારા અલગ અલગ જગ્યાઓનું નિરીક્ષણ કરી તેમાં સુધારો કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. બમ્પ દૂર કરવામાં આવ્યા અને સર્કલોમાં પણ ફેરફાર કરવામાં આવ્યા, ત્યારે હવે મેટ્રોના અધિકારીઓને સાથે રાખી નિરીક્ષણ કરવામાં આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે આજે સુરત ટ્રાફિક વિભાગના ડીસીપી અમિતા વાનાણી અને મેટ્રોના અધિકારીઓ દ્વારા અઠવા લાઇન્સ વિસ્તારમાં ડ્રોન દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. મેટ્રોની કામગીરી હાલ ચાલી રહી છે, ત્યારે ટ્રાફિક સિગ્નલો શરૂ થયા બાદ ટ્રાફિક જામની ફરિયાદો ઉઠી છે, જેથી ટ્રાફિક વિભાગ દ્વારા ડ્રોનથી નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ડ્રોન દ્વારા કયા વિસ્તારમાં સર્કલ સહિતની કામગીરી કરવી પડે છે તે નિરીક્ષણ કરાયું છે. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે મેટ્રોના અધિકારીઓને સાથે રાખી નિરીક્ષણ કરવામાં આવ્યું છે. જ્યાં ટ્રાફિક સર્જાય છે તે વિસ્તારમાં નિરીક્ષણ બાદ પગલાં લેવાશે. ચોમાસાને ધ્યાનમાં રાખી જે જગ્યા પર બોટલનેક ટ્રાફિક થઈ રહ્યા છે ત્યાં પગલાં લેવામાં આવશે. આગામી સમયમાં અલગ અલગ તહેવારો આવે છે, તે પણ આનંદથી ઉજવી શકાય તે માટે નિરીક્ષણ કરાયું છે. રોડ એન્જિનિયરિંગમાં ફેરફાર કરી લોકોને રાહત આપવામાં આવશે.
શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સરના માર્ગદર્શન હેઠળ ડ્રોનના ઉપયોગની મદદથી ટ્રાફિક કન્જેશન ક્યાં થાય છે, કઈ જગ્યાએ એવા બોટલનેક છે કે જ્યાં રોડ એન્જિનિયરિંગની મદદથી સુધારા વધારા કરી અને ટ્રાફિક કન્જેશન જે થઈ રહ્યું છે એ કન્જેશન ઓછું કરી શકાય, ટ્રાફિક નિયમન સરળતાથી થઈ શકાય તે માટે આજરોજ મેટ્રોના અધિકારીઓ સાથે ડ્રોનનો ઉપયોગ કરી અને ટ્રાફિક કન્જેશનમાં ક્યાંક ને ક્યાંક રિલેક્સેશન થાય તેવા પ્રયત્નો હાલ ધરવામાં આવી રહ્યા છે. ડ્રોનની મદદથી અમે એનાલિસિસ કરી રહ્યા છે કે કઈ જગ્યાએ ટ્રાફિક અટકીને ચાલે છે અથવા તો બોટલનેક ક્યાંક ને ક્યાંક બની રહ્યો છે. તો આવનારા ચોમાસાને એટલે કે મોન્સૂન પ્લાનને ધ્યાનમાં રાખીને સાથે સાથે આવનારા સમયમાં જે અલગ અલગ પ્રકારના ઉત્સવો આવે છે તે ઉત્સવો આનંદ ઉલ્લાસથી લોકો ઉજવી શકે તે રીતે મેટ્રોની ટીમ સાથે અને ડ્રોનના ઉપયોગથી હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે અને જ્યાં પણ જરૂરિયાત જણાશે ત્યાં કોર્પોરેશનના સંયુક્તથી આવા બોટલ નેકને દૂર કરી રોડ એન્જિનિયરિંગમાં સુધારા વધારા કરી ટ્રાફિક નિયમનને સરળ બનાવવામાં આવશે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે અઠવા, અલથાણ, વેસુ, ઉમરા, પાંડેસરા, વરાછા સહિતના વિસ્તારમાં ડ્રોનથી નિરીક્ષણ કરાયું છે. ટ્રાફિક વિભાગ પાસે બે પ્રકારના ડ્રોન છે, જેના થકી ટ્રાફિકમાં સરળતા માટે ઉપયોગ કરાઈ રહ્યો છે. આગામી સમયમાં આ નિરીક્ષણ ચાલુ જ રહેશે અને આખા શહેરમાં નિરીક્ષણ કરાશે. અત્યાર સુધીમાં એકસો પચાસથી વધુ બમ્પ દૂર કરવામાં આવ્યા છે અને બાર જેટલા સર્કલોમાં ફેરફાર કરવામાં આવ્યા છે.
અત્યારે અમારા તરફથી રિજિયન ત્રણના એરિયામાં એટલે કે અઠવા, અલથાણ, વેસુ, ઉમરા, પાંડેસરા આ વિસ્તારમાં અને સાથે સાથે રિજિયન વનના વિસ્તારમાં વરાછા વિસ્તારમાં ડ્રોનનો ઉપયોગ હાલમાં કરવામાં આવી રહ્યો છે, જેમાં સુરત શહેર ટ્રાફિક શાખા પાસે બે પ્રકારના ડ્રોન છે અને આ બંને ડ્રોનનો ઉપયોગ અત્યારે ટ્રાફિક કન્જેશનમાં ક્યાંક ને ક્યાંક અમે સરળતા લાવી શકીએ, ટ્રાફિક નિયમન સરળતાથી થઈ શકે અને અસરકારક રીતે થઈ શકે તે પ્રમાણે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને સમગ્ર સિટીમાં ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.